હા, તમને દરેકને એક સુંદર મજાનો નાનકડો એવો હવનકુંડ દેખાતો હશે, નાના નાના પસ્તીના ટુકડાથી દેખાય છે. તેની અંદર હું હિમાલયની તળેટીમાંથી સાધનાથી સિદ્ધ કરેલ ચમત્કારિક ઘી લઈને આવ્યો છું. દેખાય છે? એ કાળિયા, ખરા બપોરના શું ફાંકા મારે? તો આ બધાય ગુજરાતી છે સાયલાના, આ થોડા અમેરિકાના ટુનટુની આવશે. સોરી, આવું ઘી હોય? ઘી તો સાહેબ થોડું ઘટ હોય, પીળું હોય, પારદર્શક હોય. આવું પાણી જેવું ઘી હોય? હા ના તો બોલો. એ ના વારા, આ થોડું તમારું ચીલા ચાલુ ઘી છે. આ ઘી ચમત્કારિક છે. કેવું છે? ચમત્કાર જોવો છે? Very good. જો કોઈને ગાયત્રી મંત્ર આવડતો હોય તો તમે મારી સાથે બોલી શકો છો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હવે છે ને એને ધીમે રહીને પાછળ જવા દો, કોઈને આગ ન લાગે. દિવ્ય શક્તિ અને મંત્ર શક્તિથી સિદ્ધ કરેલ ઘીને જેવું આપણે આ લાકડા નાના નાના પસ્તીના ટુકડાની અંદર નાખ્યું અને ડાયરેક્ટ એની અંદરથી આગ ઉત્પન્ન થઈ ગઈ. તો તમને દરેકને ચમત્કાર લાગ્યો? એ ટીટુ
હું બોલ બોલ કરે છે? સરે મને કીધું તો ચી ચી કરે તો ચકલી અને કાં કાં કરે તો કાગડો બનાવી દેજો.
બનવું છે? તો જ્યારે સાંભળો, જ્યારે હું તમને કંઈક જ્ઞાનની વાત કરતો હોય, વિજ્ઞાન સમજાવું, ત્યારે એકદમ શાંત થાવ, જેથી કરી અને સરે જે અહીંયા આપણો સરસ મજાનો જે કાર્ય અંદર મેં આ ગ્લિસરીન નાખ્યું એટલે બંને કેમિકલ ભેગા થયા અને બંને કેમિકલ ભેગા થવાના કારણે એની અંદર રાસાયણિક પ્રક્રિયા થઈ અને રાસાયણિક પ્રક્રિયાના હિસાબે આગ ઉત્પન્ન થઈ. પણ જો આપણને આ વસ્તુની ખબર ન હોય અને આવા બની બેઠેલા ઠગ ધુતારા તાંત્રિકો આપણને આને ચમત્કારમાં ખપાવી દે એટલે આપણે બધા એને નમસ્કાર કરીએ. શું કરીએ? આવડે છે કરતા? કેવી રીતે થાય? એ રીતે નહીં, આ રીતે. આપણે એને પૈસા આપી અને આપણે બરબાદ થઈએ છીએ, પણ હકીકતમાં સાહેબ રાસાયણિક પ્રક્રિયા હતી, કોઈ ચમત્કાર હતો નહીં. તો દરેકને સમજાઈ ગયું? પાછું એકાદું જાદુ જોવું છે?
અવાજ કેમ કરો છો યાર? નથી મજા આવતી? મજા આવે તો મને નથી મજા આવતી, તમે વચ્ચે બોલ બોલ કરો ને તો. જ્યારે મજા આવે ત્યારે પેટ પકડીને હસવાનું. શું કરવાનું? એ બીજાનું નહીં, પોતાનું. લે, આ તો બીજાનું પકડવા માંડ્યા. એક સ્કૂલમાં મેં તો બાળકો પેટ પકડીને હસે તો બીજા તગલિયા કરવા માંડ્યા. એટલે પોતાનું પેટ પકડજો, બાજુવાળાને બીજા બીજા વાળા તગલિયા ન કરાવતા. સમજાય છે? પણ બેટા, જ્યારે કંઈક સાયન્સ સમજાવતો ત્યારે એકદમ શાંતિ, જેથી કરી અને તમને વધુ ને વધુ મજા આવી શકે. તો એવી જ એક સુંદર મજાની નેક્સ્ટ મજા આવે છે? તમારા આચાર્ય સાહેબ સારા નથી? સારા છે? કાલ રાત્રે બાર વાગે મને ફોન કરીને કેવું કીધું, કહું? કહી દો બધા વચ્ચે. મને કે અમારા વિદ્યાર્થીઓને વાર્ષિક પરીક્ષામાં સો માંથી સો માર્ક આવે વગર મહેનતે, એવું કંઈક જાદુ લાવજો ને. એવું જાદુ આવે? શું કરવું પડે? જાજા માર્ક લાવવા હોય તો મહેનત કરવી પડે. પણ સાહેબે મને કીધું, સાહેબે મને કીધું એટલે હું એક ઉપસરપંચ સાહેબ એક ગણપતિ ચમત્કારિક મૂર્તિ લઈને આવ્યો છું. અહીંયા આવી અને વારા ફરતી, અવાજ ના કરતા, મારો વારો મારો એવું ન કરતા, વારા ફરતી આવી અને અહીંયા પગે લાગવાનું છે. ટીચર, ત્રણ વિષય જે અઘરા છે એની અંદર તમારે વાર્ષિક પરીક્ષામાં સો માંથી સો માર્ક. સાહેબ, મને તો એમ હતું કે આટલા અંતરિયાળ ગામડામાં જાઉં છું તો છોકરા રાજી થશે, તાલી પાડશે, પણ અમુકની સંસ્કૃતિ જીરોની હોય. ભાઈ નથી જોતા સો માંથી સો માર્ક, અને એ બી ત્રણેય વિષય અઘરા. કયા? ઈ અમને ખબર અઘરા વિષય કયા. પેલો વિષય બીજો, ત્રીજો. આ ત્રણ વિષયમાં હવારે હવે તમારે ચિંતા કરવાની જરૂર. અહીંયા આવી અને વારાફરતી પગે લાગવાનું છે. પણ પેલા પતી જવા દે, પછી હું તને પ્રશ્ન પૂછીશ, પછી બધા વચ્ચે તમારે હાથ ઊંચો કરવાનો. સાહેબ પ્રયોગ પતશે એટલે હું અમને પ્રશ્ન પૂછીશ કે કોઈને કઈ મનમાં પ્રશ્ન, ત્યારે હાથ ઊંચો કરવાનો. ઓકે, વચ્ચે બોલશો તો મારું લિંક ભાંગી જશે. તો દરેકને સારા માર્ક જોઈશી, જેને એકદમ હરામના સો માંથી સો માર્ક જોતા હાથ ઊંચો કરે. વગર મહેનત તો તમને માની તો જશો ને? દેખાય છે? દેખાય છે? હવે તમને વિશ્વાસ બેસી ગયો? હવે તમારે ત્રણ વિષયમાં ચિંતા કરવાની જરૂર, ત્રણ ત્રણ વિષયના સાહેબની જરૂર. વાહ, તમારો પ્રેમ. એક એક બસ, હવે અહીંયા ત્યાં બેટા, હમણાં તને હમણાં હું પેલી દીકરી બોલી હતી ને, હમણાં તને ઊભી કરું એક આ સમજાવી પછી એવું ના વિચારતા કે તમને ભૂલવાડી દીધા છે, પણ પેલા એક પ્રયોગ સમજી લઈએ. જો બાળકો, ટોટલ મારી પાસે કેટલા ગ્લાસ છે? તમને બધાને કેટલા દેખાય છે? જો એક ગ્લાસ મોટો છે અને એક ગ્લાસ કેવો છે? નાનો. પણ સાહેબ આ ગ્લાસ સાદો છે, આ થોડોક યુનિક છે. એક અહીંયા હોલ છે, દેખાય છે? અને એક હોલ અહીંયા તળિયે છે. ક્યાં છે? હવે હું અહીંયા હાથ રાખી દઉં અહીંયા, અને પછી પાણી હું અહીંયા નાખું તો આ પાણી ક્યાં જાય? નીચે. ક્યાં જાય? એ હુકુ કુકુ. ત્રણ દિવસ અહીંયા ઊભો રહું તો બી પાણી નીચે જાય. હવે એ જ સમજવાનું છે કે હકીકતમાં તેની પાછળ સાયન્સ છે, કોઈ ચમત્કાર નથી. અહીંયા મારો હાથ જો હોલ ઉપર છે, એટલે જેથી કરીને સાહેબ અંદર જે પોલાણવાળો ભાગ છે એમાં હવાએ જગ્યા રોકી છે અને જ્યાં સુધી મારો હાથ છે ત્યાં સુધી પાણી જશે નહીં. પરંતુ જો હું અહીંથી હાથ હટાવું અને સર કે તમે કોઈ ભારી જાઓ, એટલે હું જ્યારે અહીંયા હાથ હટાવીશ ત્યારે તમારું ધ્યાન ક્યાં હું લઈ જઈશ? ક્યાં? હા, ગણપતિ સમક્ષ. અને ત્યારે તો ચંગુ મંગુ અમુક વિચારતા હશે કે કાલ તો ગણિત આમ મળીએ ચડાવી દઉં અને આવતીકાલે તો દફતરમાં વજન ઓછું. એ દરમિયાન સાહેબ બીજું તો બધું તેલ લેવા ગયું, પણ હું અહીંયા આમ નમો આમ ગણપતિ નમો તો ત્રણ ચાર જણા અહીંયા બેઠા બેઠા હેલો હેલો હેલો. એ કે વાર્ષિક પરીક્ષામાં માર્ક આવે તો આવે, અત્યારે પાણી આવે એટલે ઘણું. અને સાંભળો, એ દરમિયાન થોડું થોડું કરી અને હવાનું દબાણ એટલે કે ગુરુત્વાકર્ષણ બળના હિસાબે પાણી અંદર ખેંચાશે, અહીંથી બધી હવા બહાર આવી જશે અને પછી ધીમે રહી અને હું અહીંયા આ રીતે હાથ રાખી અને પાછો આમ નમાવીશ એટલે પાણી તમને એવું થશે કે ગણપતિ દાદા પી ગયા. પણ સાહેબ ભૂલે ચૂકે ઉતાવળમાં હાથ હલી જાય તો પેપર ફૂટી જાય. સમજાય છે? તો સારામાં સારા માર્ક લાવવા હોય તો શું કરવું પડે? તો શું મને રાજી રાખવા જ આ પાડી હતી? જો માં શારદા છે અહીંયા ઉપસ્થિત, સરસ્વતી માતાનો ફોટો દેખાય છે એમને સાંભળો, એમની પાસે આપણે શ્રદ્ધા રાખી શકાય. શું શ્રદ્ધા? કે મને સારા માર્ક આપજો, હું મહેનત કરી શકું એના માટે મને શક્તિ આપજો, સદબુદ્ધિ આપજો. પણ એમના ઓથ નીચે આપણે બેસી રહી કે વગર મહેનતે આપજો તો એમ ક્યારે ભગવાન માતાજી આપતા નથી.